Somnath મહાદેવના દર્શને દર વર્ષે કરોડો શ્રદ્ધાળુઓ આવે છે. SomnathTrust અતિથિ દેવો ભવ સૂત્રને અનુસરીને શ્રદ્ધાળુઓને ઉત્તમ સેવા અને સુરક્ષા પૂરી પાડવા માટે સતત પ્રયત્નશીલ રહે છે. વર્તમાન સમયમાં તીર્થયાત્રા સ્થળોની આસ્થાનો દુરુપયોગ કરીને ઓનલાઈન હોટલ બુકિંગના બહાને અનેક યાત્રાળુઓ છેતરપિંડીનો ભોગ બની રહ્યા છે. હોટલ ચેઇનના નામે બોગસ વેબસાઇટો કે ફોન UPI દ્વારા ફ્રોડના સાયબર ગુનાઓ વધી રહ્યા છે. આનાથી યાત્રીઓની વ્યક્તિગત માહિતી અને નાણાંની નુકસાની થઈ રહી છે. આવા બનાવો ટાળવા માટે Somnath ટ્રસ્ટે ભારત સરકારના ગૃહ મંત્રાલયના સાયબર સુરક્ષા વિભાગના તજજ્ઞો સાથે મળીને વિશેષ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કર્યું. Somnath રામ મંદિર ઓડિટોરિયમ ખાતે આ યોજાયેલ વર્કશોપમાં હોટલ વ્યવસ્થાપકો, યાત્રાધામના સેવકો અને સ્થાનિક સંચાલકોનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમને સમજાવવામાં આવ્યું કે કેવી રીતે ફ્રોડના કેસ અટકાવી શકાય અને સંલગ્ન વ્યવસ્થાઓમાં કઈ પ્રકારની સાવચેતી જરૂરી છે. ભારતીય ગૃહ મંત્રાલયના એકમ L4Cના વરિષ્ઠ સલાહકાર ઋષિ મહેતાએ OnlineFraud વિશે માહિતી આપી હતી.
वो भी हमारे संपर्क आए।
મારું નામ ઋષિ મહેતા છે અને I4C, જે Indian Cyber Crime Coordination Centre છે ગૃહ મંત્રાલયનું, ત્યાં હું એઝ અ સિનિયર કન્સલ્ટન્ટ તરીકે કામ કરું છું.
दूसरा ये सीखा कि किसी भी बद से बदतर परिस्थिति के अंदर पुलिस हो या फिर कोई भी इंफोर्समेंट एजेंसी हो, वो आपको आपके घर में अरेस्ट नहीं करती।
અને 4 વર્ષથી અલગ અલગ જે સાયબર ક્રાઇમ્સ થાય છે, તો ઉપરથી મેન્ડેટ છે ગવર્મેન્ટનું કે આપણે ઓછું કરીએ અને લોકોને બચાવીએ, તો એ જ ડાયરેક્શનમાં કામ કરીએ છીએ અને નવા નવા સાયબર ક્રાઇમ કઈ રીતે થાય, રોકવો કઈ રીતે, એના માટે અમે કામ કરીએ છીએ.
उनके पास इतना संख्या बल है कि वो आपको आपके घर पे आकर दबोच सकते हैं, तो वो आपको मोबाइल से अरेस्ट तो नहीं करेंगे। दूसरी चीज हमने ये सीखी कि एक बार अगर हमने हमारा OTP या फिर जो बैंक आपने स्वतः अपनी इच्छा से उनको अपनी राशि दी है या फिर अपने अकाउंट का अधिकार दिया है, तो छोटी छोटी चीजें हैं जिससे हम बच सकते हैं।
તો આજનો ઇવેન્ટ એક અલગ ઇવેન્ટ છે કે જ્યાં એક વસ્તુ એ હતી કે Somnath ટ્રસ્ટના નામે ફેક વેબસાઇટ્સ બનાવવામાં આવતી હતી અને ગૂગલ ઉપર એડવર્ટાઇઝમેન્ટ દેવામાં આવતી હતી. તો Somnath ટ્રસ્ટના પ્રયાસથી અને ગૃહ મંત્રાલય સાથે અને સ્ટેટ પોલીસ બધા ભેગા મળીને એને 60થી 70% આપણે ઓછો કરવામાં સફળતા મળી હતી.
वैसे कई कॉलर ट्यून्स अभी हमने बहुत महीनों तक सुनी थी, अमिताभ बच्चन साहब की आवाज में आपको डिजिटल अरेस्ट नहीं किया जाता है, लेकिन फिर भी ऐसा स्कैम में हम लोग फंस गए। तो हमें ज्यादा अवेयर बनना है और।
અને કઈ રીતે મળી હતી એ થોડુંક આપણે ડિસ્કશન કરેલું. લોકોને એટલું જ સંદેશ છે કે જો ડિજિટલ ડિવાઇસ તમે વાપરો તો એને કઈ રીતે સેફલી વાપરવાનું, પહેલી વાત એ જોવાનું. બીજું, અનનોન માણસ હોય અથવા અનનોન વેબસાઇટ હોય, અનનોન લિંક હોય, અનનોન ફોન, અનનોન SMS, કોઈ પણ અજાણ્યા માણસોથી કંઈ પણ તમારી આગળ કોઈ ફાઇનાન્શિયલ વ્યવહાર કરતાં પહેલાં થોડુંક ધ્યાન રાખવાનું કે અને પુષ્ટિ કરવાની કે છે કોણ એ માણસ એ રીતે. અને ત્રીજી વસ્તુ એ છે કે જે પણ સોશિયલ મીડિયા ઉપર આપણે જોઈએ છીએ એમાં ઘણી બધી વસ્તુ ફ્રોડ હોય છે, તો એકવાર વેરીફાઈ કરવાનું. તમને ખબર ન પડે તો આજુબાજુવાળાને પૂછીને પછી આગળ વધવાનું.